ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં? તમારા આજના નવા એવા વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. અને મિત્રો, આજે છે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર, એટલે કે મોટો સોમવાર. તો આજના દિવસે અમારા ગામમાં ખાસ એવી ચરમારીયા દાદાની ઉજવણી થતી હોય છે અને આખા ગામના ચરમારીયા દાદાના નિવેદ પણ કરતા હોય છે અને બધા જ માણસો તેના દર્શન કરવા માટે પણ જતા હોય છે. તો આજે અમે પણ ચરમારીયા દાદાના નિવેદ કરીશું અને એના દર્શન કરવા માટે જઈશું. તો ચાલો, સૌપ્રથમ તો આપણે એને નિવેદ માટેની સીધું લઈ આવી. તો ચાલો હવે દુકાન તરફ જઈએ. અને બાકી આજનો નજારો તમે જુઓ, કેટલો મસ્ત મજાનો નજારો છે, કુદરતી મસ્ત મજાનો સવારનો નજારો પણ અદ્ભુત છે. તો ચાલો હવે દુકાન તરફ જઈએ અને સીધું લઈ લઈએ. જો મિત્રો, ગામમાંથી લઈએ આપણે ગોળ. એમાં ખાસ જરૂર પડે ગોળની અને તલની. તો તલ તો છે જો કે, પણ અત્યારે લઈએ ગોળ. તો ચાલો ઘરે જઈએ, તલવટ બનાવીએ હવે. મિત્રો, આ છે અમારા ગામના ચરમારીયા દાદાનું મંદિર. મંદિર તો નાનું છે પણ સમસ્ત ગામને અહીં આસ્થા જોડાયેલી છે. બાકી જો આવું છે કંઈક લોકેશન એનું. હાલ આપણે આવી ગયા છીએ અમારી ગામની બાજુમાં આવેલી એસબીઆઈ બેંકની શાખાએ. અહીંયા થોડું કામકાજ હતું એટલે આપણે આવ્યા છીએ. તો ચાલો મિત્રો, હવે આપણું કામકાજ પતાવીએ અને પછી ઘર તરફ જઈએ. તો ચાલો મિત્રો, જલ્દીથી પતાવીએ. ઘરે પહોંચતા જો આ બંનેના નાટકો તમે જુઓ, કેવા નાટક કરે છે. પારણીએ ઝૂલે લાલ કેતો કે પારણે ઝૂલે મારી માં. હે મિત્રો, વાગી ગયા છે બપોરના 1 અને મિત્રો અત્યારે ખાવાનો ટાઈમ થઈ ગયો છે. અને ચાલો આજે આપણે જમવામાં શું છે એ તમને બતાવી દઉં. આજે છે બપોરના ટાઈમે બટેકાનું શાક અને લાપસી અને તલવટ, જે ચરમારીયા દાદાનો છે આજની પ્રસાદી, તલવટ અને લાપસી. તો આવું છે બપોરના ટાઈમે આજના અમારે જમવાનું. તો ચાલો મિત્રો, હવે જમી લઈએ. અને જો એક આ રખડે તો ગાંડા જેવું. તો ચાલો મિત્રો, ફટાફટ જમી લઈએ હવે આપણે. મિત્રો, વાગ્યા છે સાંજના 5 અને જો આ બાજુ છોકરા શું કરી રહ્યા અત્યારે, જો શું કરે છે તું? હે હે શું કરે છે તું? ફિટ કરે છે. અને કા જો નાનું ટાબુરિયું. અને રમકડા કોના હે આ બધા? આ બધા તારા હે?
થઈ ગયું ફીટ? અને આ બધું શું છે આમાં? અને આવડા આ શું છે? આ
ઊંધું કાનું.
ઊનું કરવાનું. અને બીજું? બીજું શું છે?
બીજું કેવું?
તો કંઈક આવું છે આ બધાનું નાના નાના ટાબરિયાનું. જો બાકી જો હાલનો ટાઈમનો નજારો મારો. તો મિત્રો, હતી આજના દિવસની અમારી આવી દિનચર્યા. તો મિત્રો, પૂરા દિવસના તો હું દિનચર્યા નથી બતાવી શકતો, પણ જેટલું બને એટલું હું તમને બતાવવાનો પ્રયાસ કરું છું. અને મિત્રો, અમારા લાઇફસ્ટાઈલ વ્લોગનો શરૂઆતના વિડીયો છે તો થોડાક ભૂલ પણ થતી હોય છે, તો પણ છતાં પણ જો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો અને નવા નવા આવા વિડીયો જોવા માટે એના અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી જો સાંજના ટાઈમે છોકરાને રમતો. તો ચાલો મિત્રો, મળીએ આગળના દિવસે. જય માતાજી, બાય બાય.